નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ તાલુકાના જોશીકુવામાં ગ્રામ સભામાં મચ્યો હોબાળો. જોશીકુવા ગામે ગ્રામ પંચાયત દ્વારા સરપંચ, તલાટી ગ્રામસભામાં એક પત્રકારોને કવરેજ કરતા રોકવામાં આવ્યા. કયા કારણસર પત્રકારોને રોકવામાં આવ્યા? જેમાં આંકલાવ તાલુકાના જોશીકુવા ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગટર લાઇનના કોઈ પ્રશ્નને લઈને ગ્રામસભામાં હોબાળો થયો. જોશીકુવા ગામમાં આવેલ બાલ મંદિરમાં ગ્રામસભામાં ગટર લાઇનને લઈને બે પક્ષ વચ્ચે બોલાચાલી થઈ. જોશીકુવાની ગ્રામસભામાં કુફ રાખવામાં આવી હતી. માહિતી મુજબ ગટર લાઇનના મુદ્દે પ્રશ્ને બે પક્ષ દ્વારા ઉગ્ર બોલાચાલી બાદ સામસામે હાથની મારામારી પણ થઈ હતી, જેના વિડીયોગ્રાફિક રિપોર્ટર બનાવતા હતા, જે રિપોર્ટરને વિડીયોગ્રાફી કરવા માટે પણ મૂકવામાં આવ્યા હતા, કારણ કે ગ્રામસભામાં ખૂબ રાખી ત્યારબાદ સમગ્ર ગામ પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું. Patvi Gujarati News reporter Pratik Kumar Patel.